નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અકસ્માતની હારમાળા યથાવત રહી છે. આજે વહેલી સવારે વાવ થરાદ હાઈવે પર દિયોદર તાલુકાના લુંદરા ગામ પાસે એક ભીષણ અકસ્માત સર્જાયો છે. આઈસર ટ્રક અને દૂધના ટેન્કર વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં ટેન્કર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજતા સમગ્ર પંથકમાં એરાટી વ્યાપી ગઈ છે. જી હા મિત્રો, સૂત્રોના જણાવ્યા મુજબ વહેલી સવારના સમયે જ્યારે ધુમ્મસભર્યું વાતાવરણ અથવા ઓછી વિઝિબિલિટી હોય છે ત્યારે લુંદ્રા ગામના પાટિયા પાસે પૂરપાટ ઝડપે આવી રહેલા એક આઈસર ટ્રક અને દૂધ ભરેલા ટેન્કર વચ્ચે સામસામે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બંને વાહનના આગળનો ભાગ કૂચડો બોલી ગયો હતો. આ દુર્ઘટનામાં ટેન્કર ચાલક લાખાભાઈ રબારી વાહનનો ભૂકો બોલી જવાના કારણે ગંભીર ઇજાઓના લીધે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. અકસ્માતનો અવાજ એટલો પ્રચંડ હતો કે આસપાસના ખેતરોમાં કામ કરતા લોકો અને રાહદારીઓ તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિકોએ તાત્કાલિક દિયોદર પોલીસ અને 108ને જાણ કરી હતી અને અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો દિયોદર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને મૃતક લાખાભાઈ રબારીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે દિયોદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવાની તાજવીજ હાથ ધરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.